KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક કુબોટા મિત્રો પિસ્તાલીસ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે કુબોટા પિસ્તાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો સલીમભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી તમને નહીં જોવા મળે. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, ડુઅલ પીટીઓ તમને જોવા મળશે ટ્રેક્ટરમાં. ટાયરની વાત કરું તો મિત્રો સાઠથી સિત્તેર ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે. એન્જિન મિત્રો પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે સલીમભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો મિત્રો છ લાખ અને પચાસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. એ પહેલાં મિત્રો ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો સલીમભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો છે પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ છે મિત્રો ઉપરિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર ઉપરિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો સલીમભાઈ નામ અને નવ્વાણું નવ છ્યાસીવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.